Akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટ બાદના વેબિનારમાં વર્ચ્યુઅલી સંબોધન કરતા કહ્યું કે આજે સરકાર ઉદ્યોગોની પડખે ઊભી છે. ઉત્તરાખંડ સરકારે મહિલા સશક્તિકરણ માટે મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજનાને મંજૂરી આપી. મહારાષ્ટ્રના ખાદ્ય, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી ધનંજય મુંડેએ રાજીનામું આપ્યું. અમેરિકાએ યુક્રેનને અપાતી તમામ સૈન્ય સહાય બંધ કરી. અને ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટ બાદના વેબિનારમાં વર્ચ્યુઅલી સંબોધન કરતા કહ્યું હતું કે આજે સરકાર ઉદ્યોગોની પડખે ઊભી છે. તેમણે ટેકનોલોજીના ઉપયોગ વડે આગળ વધવા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે વિશ્વના અનેક દેશો ભારત સાથે ભાગીદારી કરવા ઇચ્છી રહ્યા છે.
इस बजट की सबसे खास बात रही अपेक्षाओं से अधिक डिलीवरी। कई सेक्टर्स ऐसे हैं जहां एक्सपर्ट्स ने भी जितनी अपेक्षाएं की थी, उससे बड़े कदम सरकार ने उठाए और आपने बजट में देखा है। मैन्युफैक्चरिंग और एक्सपोर्ट को लेकर भी बजट में महत्वपूर्ण फैसले किए गए हैं। साथियों, आज देश एक दशक से भी ज्यादा समय से सरकार की नीतियों में इतनी कंसिस्टेंसी देख रहा है।
એમએસએમઈને વૃદ્ધિ, ઉત્પાદન, નિકાસ અને પરમાણુ ઉર્જા મિશન અને નિયમનકારી રોકાણ અને વ્યવસાય કરવાની સરળતા સુધારાના એન્જિન તરીકે યોજાયેલા આ વેબિનારમાં સરકારી અધિકારીઓ, ઉદ્યોગ નેતાઓ અને વેપાર નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે. બજેટના પરિવર્તનકારી પગલાંનું સરળતાથી અમલીકરણ થઈ શકે, બજેટ જાહેરાતોના અસરકારક અમલીકરણ માટે ખાનગી ક્ષેત્રના નિષ્ણાતો, ઉદ્યોગ પ્રતિનિધિઓ અને વિષય નિષ્ણાતો વેબિનારમાં ઉપસ્થિત રહ્યા છે. ઉત્તરાખંડ સરકારે મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજનાને મંજૂરી આપી છે. આ યોજના અંતર્ગત અવિવાહિત, છૂટાછેડા લીધેલા, નિરાધાર અને દિવ્યાંગ એકલી મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય અપાશે. યોજના અંતર્ગત 75% રકમ અનુદાન તરીકે અપાશે, જ્યારે લાભાર્થીઓને પોતાની તરફથી માત્ર 25% યોગદાન આપવું પડશે. પહેલા તબક્કામાં સરકારનું લક્ષ્ય ઓછામાં ઓછી 2000 મહિલાઓને લાભ આપવાનો છે, જેમાં યોજનાઓના વિકાસના આધારે લાભાર્થીઓની સંખ્યા વધારવાની પણ જોગવાઈ છે. મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ મંત્રી રેખા આર્યએ આ પહેલને મહિલાઓ માટે મહિલા દિવસની ભેટ ગણાવી છે. તેમણે એ વાત પર પણ ભાર આપ્યો કે આ યોજના એકલી મહિલાઓને નાણાકીય સ્વતંત્રતા અને આત્મનિર્ભરતામાં મદદ કરવા બનાવાઈ છે.
મુંબઈ વડી અદાલતે આજે લિસ્ટિંગ છેતરપિંડીના કેસમાં મૂડી બજારના નિયમનકાર સેબીના ભૂતપૂર્વ અધ્યક્ષ માધવીપુરી બુચ અને અન્યને રાહત આપી છે. મહારાષ્ટ્ર એન્ટી કરપ્શન બ્યુરો એસીબીને માધવીપુરી બુચ, સેબી અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈના અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવા સામે મનાઈ હુકમ આપ્યો છે. અગાઉ આ તમામ સામે ખાસ પીએમએલએ અદાલતે ફરિયાદ દાખલ કરવા હુકમ કર્યો હતો. શ્રીમતી બુચ અને અન્ય બે લોકોએ આ આદેશને પડકારતી અદાલતમાં અરજી કર્યા બાદ સિંગલ જજ જસ્ટિસ એસજી દીઘેએ તેમને રાહત આપી હતી. અદાલત 1994માં બીએસઈ પર એક કંપનીના લિસ્ટિંગમાં કથિત અનિયમિતતાઓ અંગે શ્રીમતી બુચ અને અન્ય પાંચ લોકો સામે એફઆઈઆર નોંધવા એસીબીને આપેલા ખાસ અદાલતના નિર્દેશ સામેની અરજી પર સુનાવણી કરી હતી. મહારાષ્ટ્રના ખાદ્ય, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી ધનંજય મુંડેએ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને રાજીનામું સોંપ્યું છે. વિધાનભવનમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી ફડણવીસે જણાવ્યું, તેમણે શ્રી મુંડેને રાજીનામું સ્વીકારી લીધું છે અને આગળની કાર્યવાહી માટે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને મોકલી દીધું છે. બીડ જિલ્લાના મસ્સાજોગ ગામના સરપંચ સંતોષ દેશમુખની હત્યામાં શ્રી મુંડેના નજીકના સાથીઓની કથિત સંડોવણી બહાર આવ્યા બાદ તેમણે રાજીનામું આપી દીધું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે કહ્યું, છેલ્લા દાયકામાં દેશનો સંશોધન અને વિકાસ ખર્ચ બમણો થયો છે. આ ખર્ચ વર્ષ 2013-14માં 60,000 કરોડથી વધુનો હતો, જે વધીને 1.27 લાખ કરોડ રૂપિયા થયો છે. ગઈકાલે નવી દિલ્હીમાં દિશાના એક કાર્યક્રમમાં બોલતા ડોક્ટર સિંહે દિશા કાર્યક્રમ દેશની જ્ઞાન અર્થવ્યવસ્થાને આગળ ધપાવશે અને આત્મનિર્ભર ભારતને મજબૂત બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે કૃત્રિમ બુદ્ધિમત્તા, એઆઈ, બાયોટેકનોલોજી અને ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં સ્વદેશી નવીનતાઓ દેશના આર્થિક ભવિષ્યને આકાર આપશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર વિધાન પરિષદની પાંચ બેઠક માટે પેટાચૂંટણી માટેનો ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે. વિધાન પરિષદના સભ્યો રાજ્ય વિધાનસભામાં ચૂંટાવાના કારણે આ પાંચેય બેઠક ખાલી પડી છે. ચૂંટણીનું જાહેરનામું આ મહિનાની 10મી તારીખે બહાર પડશે, જ્યારે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 17 માર્ચ રહેશે. મતદાન અને મતગણતરી 27 માર્ચે કરાશે.
ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજમાં યોજાયેલો સૌથી મોટા ધાર્મિક મેળાવડા મહાકુંભમાં આવેલા વિવિધ દેશના રાજદૂતોએ પોતાના અનુભવ રજૂ કર્યા હતા. ઇક્વાડોરના રાજદૂત ફર્નાન્ડો બુચેલીએ કહ્યું, મહાકુંભે મને ભારતીય લોકો સાથે જોડવાની તક આપી હતી. ગંગા નદીના પવિત્ર જળમાં ડૂબકી લગાવવા બદલ પણ તેમણે ધન્યતા અનુભવી હતી. ગ્વાટેમાલાના રાજદૂત ઉમર લિસેન્ડ્રો કાસ્ટાનેડા સોલેરેસે પણ પોતાના અનુભવ જણાવતા કહ્યું, મહાકુંભના મેળાનો અમારો અનુભવ ખરેખર અવિશ્વસનીય અને આધ્યાત્મિક રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી યોજાયેલા મહાકુંભના મેળામાં દેશ વિદેશથી અનેક અગ્રણી મહાનુભાવોએ પણ આસ્થાની ડૂબકી લગાવી હતી. 144 વર્ષ બાદ યોજાયેલા મહાકુંભમાં 65 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ આવ્યા હોવાનું જણાયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોને નમો એપ ઓપન ફોરમ પર વધુ પ્રેરણાદાયી જીવન યાત્રાઓ શેર કરવા વિનંતી કરી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ માહિતી આપી કે નમો એપ પર શેર કરાયેલી આ યાત્રાઓમાંથી આ મહિનાની 8મી તારીખે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીના ડિજિટલ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના સોશિયલ મીડિયા ટેકઓવર માટે કેટલીક મહિલાઓની પસંદગી કરાશે. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે તેમની યુએસ મુલાકાત દરમિયાન થયેલા સંઘર્ષની હવે પ્રતિક્રિયા આવી રહી છે. વ્હાઇટ હાઉસે કહ્યું કે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનને અપાતી તમામ પ્રકારની અમેરિકી સૈન્ય સહાય પર પ્રતિબંધ મૂક્યો છે. શ્રી ટ્રમ્પે યુએસ સૈન્ય સહાયના શિપમેન્ટને તાત્કાલિક રોકવાનો આદેશ આપ્યો છે. ગયા અઠવાડિયે ઓવલ ઓફિસમાં યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ સાથે તણાવપૂર્ણ વાતચીત બાદ રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે આ આદેશ આપ્યો હતો. રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે તેમનું ધ્યાન શાંતિ પર છે. યુક્રેનને પણ આ ધ્યેય માટે પ્રતિબદ્ધ થવાની જરૂર છે. વ્હાઇટ હાઉસના અધિકારીએ જણાવ્યું કે રાષ્ટ્રપ્રમુખના આદેશ બાદ યુક્રેનને સૈન્ય સહાય રોકવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટની પહેલી સેમીફાઇનલ મેચ આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. દુબઈમાં રમાનારી આ મેચ ભારતીય સમય મુજબ 2:30 વાગે શરૂ થશે. ભારતીય ટીમ સ્પિનર બોલર્સના જોરદાર પ્રદર્શનની સાથે ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરી રહી છે. બાંગ્લાદેશ અને પાકિસ્તાન સામે જીત્યા બાદ ભારતે પોતાની અંતિમ લીગ મેચમાં ન્યૂઝીલેન્ડને પણ 44 રનથી હરાવ્યું હતું. આ જીત સાથે જ ભારત 3 મેચ જીતીને ગ્રુપ એમાં ટોચ પર છે. બીજી તરફ ઓસ્ટ્રેલિયાની ટીમ પાસે અનુભવ ન હોવા છતાં સારું પ્રદર્શન કરી રહી છે. જોશ ઇંગ્લિશ, એલેક્સ કેરી અને એડમ ઝમ્પા જેવા ખેલાડીઓએ સારું પ્રદર્શન યથાવત રાખ્યું છે. તેમજ સ્ટીવ સ્મિથના સફળ નેતૃત્વમાં ઓસ્ટ્રેલિયા એક મોટી ટુર્નામેન્ટની બીજી સેમીફાઇનલમાં પહોંચી છે. આ ઉપરાંત ટુર્નામેન્ટની બીજી સેમીફાઇનલ મેચ આવતીકાલે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે પાકિસ્તાનના લાહોરમાં રમાશે, જ્યારે ફાઇનલ મેચ આ રવિવારે રમાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટ બાદના વેબિનારમાં વર્ચ્યુઅલી સંબોધન કરતા કહ્યું કે આજે સરકાર ઉદ્યોગોની પડખે ઊભી છે. ઉત્તરાખંડ સરકારે મહિલા સશક્તિકરણ માટે મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજનાને મંજૂરી આપી. મહારાષ્ટ્રના ખાદ્ય, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી ધનંજય મુંડેએ રાજીનામું આપ્યું. અમેરિકાએ યુક્રેનને અપાતી તમામ સૈન્ય સહાય બંધ કરી. અને ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.